અનોખું સ્વયંવર. એક રાજાની પુત્રીનો સ્વયંવર હતો. દીકરીની શરત હતી કે જે કોઈ 20 સુધી ગણી શકશે તે રાજકુમારીનો પતિ બનશે. ગણતરી એવી હોવી જોઈએ કે તે આખી દુનિયાને સમાવી શકે. જે કોઈ આ ગણતરી ન કરી શકે તેને 20 કોરડા મારવા પડશે. આ શરત ફક્ત રાજાઓ માટે જ હતી. હવે એક બાજુ રાજકુમારીની પસંદગી અને બીજી બાજુ ચાબુક. રાજાઓ અને મહારાજાઓ એક પછી એક આવ્યા. રાજાએ એક ભોજન સમારંભનું પણ આયોજન કર્યું. મીઠાઈઓ અને વિવિધ વાનગીઓ બનાવવામાં આવી હતી. પહેલા બધા લોકો મિજબાનીનો આનંદ માણે છે, પછી રાજકુમારીનો સ્વયંવર સભામાં શરૂ થાય છે. એક પછી એક રાજા અને બીજા રાજાઓ અને સમ્રાટો આવે છે. બધાએ વાંચેલા આંકડાઓ બોલ્યા, પણ કોઈ પણ રાજકુમારીને સંતોષ આપે તેવી સંખ્યા બોલી શક્યું નહીં. હવે જે કોઈ આવતું તેને કોરડા મારવામાં આવતા અને ચાલ્યા જતા. કેટલાક રાજાઓ આગળ પણ ન આવ્યા. તેણે કહ્યું કે ગણતરી તો ગણતરી જ છે, તે ફક્ત આપણા બધાને માર મારીને મજા કરી રહી છે. આ બધું જોઈને એક હલવાઈ હસવા લાગ્યો. તે કહે છે, તમે બધા રાજાઓ મરી જાઓ, તમને બધાને 20 સુધી ગણતરી કેવી રીતે કરવી તે ખબર નથી. આ સાંભળીને બધા રાજાઓ તેને સજા કરવા કહેવા લાગ્યા. રાજાએ તેને પૂછ્યું, શું તને ગણતરી આવડતી? જો તમને ખબર હોય તો મને કહો. હલવાઈ કહે છે, હે રાજા, જો હું સંખ્યાઓ કહીશ તો શું રાજકુમારી મારી સાથે લગ્ન કરશે? કારણ કે હું તમારી સમક્ષ નથી અને આ સ્વયંવર પણ ફક્ત રાજાઓ માટે જ છે, તો મને સંખ્યાઓ કહેવાનો શું ફાયદો? નજીકમાં ઊભેલી રાજકુમારી કહે છે, ઠીક છે, જો તું ગણતરી કરી શકે તો હું તારી સાથે લગ્ન કરીશ અને જો તું ગણતરી ન કરી શકે તો તને મૃત્યુદંડ આપવામાં આવશે. બધા જોઈ રહ્યા હતા કે આજે હલવાઈનું મૃત્યુ નિશ્ચિત હતું. હલવાઈને ગણતરી કરવાનું કહેવામાં આવ્યું. રાજાની પરવાનગી લીધા પછી હલવાઈએ ગણતરી શરૂ કરી. એક ભગવાન, બે બાજુઓ, ત્રણ દુનિયા, ચાર યુગ, પાંચ પાંડવો, છ શાસ્ત્રો, સાત વખત, આઠ વિભાગો, નવ ગ્રહો, 10 દિશાઓ, 11 રુદ્રો, 12 મહિના, 13 રત્નો, 14 વિધાઓ, 15મી તારીખ, 16 શ્રાદ્ધ, 17 છોડ, 18 પુરાણો, 19મી તમે.
અને હું 20મો છું. બધા સ્તબ્ધ થઈ ગયા. રાજકુમારી હલવાઈ સાથે લગ્ન કરે છે. દુનિયાની બધી જ વસ્તુઓ આ ગણતરીમાં હાજર છે. અહીં શિક્ષણ કરતાં અનુભવ મોટો છે. હંમેશા ખુશ રહો. તમારી પાસે જે છે તે પૂરતું છે. જેનું મન ખુશ છે તેની પાસે બધું જ છે.